ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો કેમ છે પબ્લિક, બધા મજામાં જ હશો? તો આજે આયા છે અમારા ઘરે એવા અમારા ફેન અંશુભાઈ, તે અમારા વિડીયા બહુ જોવે છે. શું કહેવું અંશુભાઈ તમારું?
નમસ્તે.
નમસ્તે, કેમ છો કે બધા?
મજા.
મજા છે ને?
હમ.
અને તું શું લેવા આવ્યો?
मैं नहीं बताऊंगा।
હું એક સમાચાર લેવા આવ્યો હતો.
સમાચાર લેવા મારા?
હા.
મને તો કોઈ નહીં થયું.
અલ્યા આપણે તમારે તમારે વાગે શું કરવા આવ્યું?
તું ભણવા કેમ નહીં ગયા કે?
Good question. You are a good.
એમ કે મને
આજ મુझे પસંદ नहीं.
नहीं पसंद?
हम्म,
पढ़ाई तो अच्छी बात होती है ना।
पढ़ाई तो अच्छी है.
तो क्यों नहीं पसंद तुझे?
हम्म, आज मेरे मम्मी ने नहीं जाना दिया.
मम्मी ने नहीं जाने दिया। मैं तुम्हारी मम्मी से बात करूँ?
हाँ, बस बात कर.
कोई दिक्कत नहीं। શું કેવું બીજું?
કશું નહીં.
કઈ નહીં કેવું? હેડ તો વાત કર, આપણે બે બેઠા બેઠા.
પડાવ.
હાલો, તો હા હા બેઠો તો લખું રહો અસાઇનમેન્ટ.
अच्छा।
કંટાળો આવતો હતો તો આવ્યો છે મારો ફ્રેન્ડ.
શશી આપું આપું છું.
એ શું એમ શું કહેવાય?
ઇયરફોન.
એમ શું કરવાનું એના?
વાળા વગર.
ગાને બગાને. તને કયો કલાકાર સારો લાગે? કના ગીતો સાંભળે તું?
હે?
કના ગીતો સાંભળે વધારે?
બે થી.
ગીત કના સાંભળે તું વધારે?
અને કોઈના.
કોઈના નહીં? પડી જાય વાઘ છે. તને નહીં ફોનને વાઘ છે.
अबे साले।
Two hours later.
તો નહીં થઈ જાય છે તૈયાર અને હવે જવું છે થરા. ચલો.
ચલો.
તો અમે ત્રણે ભાઈ હવે થરા માટે નીકળી ગયા છે. તો હવે તમને મળીએ થરામાં.
આ છે અમારું થરા.
તો અમે આવી ગયા છે થરામાં અને હવે જઈ રહ્યા છે બેંકમાં પૈસા ઉપાડવા. હવે થરામાં આવ્યા છે તો બજારમાં વાપરવા પૈસા તો જોવે ને. તો અમે હવે ત્રણે જણા ઉપાડવા જઈ રહ્યા છે. પૈસા ખૂબ જ વજન વાળા છે એટલે ત્રણ જણા જઈએ.
બહુ પૈસા આપણે જોડે.
તો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે. આ છે બેંક બીઓબી, ત્યાંથી ઉપાડવાના છે પૈસા પૈસા મસંગા. તો હવે જઈએ છીએ બેંકમાં, તો મળીએ. ચલો પૈસા ઉપાડીએ ત્યાં. હાલો તમને દેખાડી દઉં એટીએમ.
આ છે એટીએમ, તમે બધા ભરી નહીં હોય.
હા તું કેમ નહીં? હા પૈસા પૈસા. Please, what is your Account number?
Pin.
Pin pin account number कौन सा है? आ रहा है आ रहा है, कुछ बोल रहा है। आजा आजा। એટલે પૈસા ક્યાં આવે? બસ
ગંજી પૂરા
મિલતું નહીં આ તો.
એટીએમ કરી લે.
પૈસા આપણે ઉપાડી લીધા છે, હવે જઈએ બજારમાં ખર્ચ કરવા. ચાલો ચાલો, આપણી બાઇક રેડી છે.
ચલો.
હાલો. યો તો લાગી હતી બહુ ભૂખ, તો અમે આવી ગયા છે પાવભાજી ખાવા. તમે જોઈ શકો છો થરાની ફેમસ તે બનાવે છે. આવતી હશે તો પાવભાજી ખાઈને તમને મળીએ. તો ગાઈઝ, આજની અમારી શોપિંગ પૂરી થઈ ગઈ છે. અમારું બધું જ કામ થરામાં પતી ગયું છે અને હવે જઈએ છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. તો મળીએ તમને પેટ્રોલ. તો બાઇકમાં નખાવીએ છે પંદરસો નું પેટ્રોલ.
नहीं, मैं नहीं मानता।
ગાઈસ, અમારું મન થઈ ગયું હતું જીરા પીવાનું, તો હું જીરા લઈને આવી ગયો છું અને હવે પીશું જીરા. કઈ કેવું છે તમારે? કઈ નહીં. તો હવે જીરા બીરા પી અને ઘરે બાજુ નીકળીએ. તો હવે અમે જઈએ છીએ ઘરે અને આ છે થરાની મોડલ સ્કૂલ. આપણે તો કઈ દેખી ના હોગી. તો અમે જઈએ છીએ ઘરે. હજી એક સ્કૂલ આવે છે, ત્યાં તમને ભણવાની બહુ જ મજા આવે, પણ અમે ગયા જ નહીં કોઈ દાડો ભણવા, એટલે તમને કાંઈ કેવું નહીં અમારે.
બાકી બિલકુલ.
બાકી તમારે કોઈ કેવું હોય તો કોમેન્ટ કરતા રહેજો. અને આવી છે બીજી નિશાળ, હું તમને દેખાડી દઉં.
આ આવી ગઈ નચિકેતા સંસ્કારધામ થરા. થરાની અંદર ફેમસ છે, અમે તો કોઈ ગયા નહીં. પેન્સિલ ચીવી છે તો મોટી મોટી લઈ જાવી હોય તો કોમ આવશે તમારે લખવા, કોઈ દાડ થઈ રહે જ નહીં.
એ આ ચમ પેટ્રોલ લીક થાય તો શું લે? હે?
પેટ્રોલ લીક નહીં થતું, એ તો થોડુંક ઉછળે છે એટલે શું આજ વધારે લગાવી દીધું ને એટલે. તો હવે જઈએ છીએ ઘરે. થરાની બહાર આવતા રહ્યા છે. આ નિશાળો બહાર જ છે હો. એમ ના ધારતા કે થરામાં છે. આવી ગઈ ભાવનગરની ગોળી અને હવે અમે બસ આગળ વધીએ અને હમણાં દસ પંદર મિનિટમાં ઘરે. બસ તો આજના માટે આટલું જ. વધારે કોઈ બકબક કરતો નથી. તમારે કરવી હોય તો કોમેન્ટ કરતા રહેજો. બાકી મજા આવે બકબક કરવાની. તો ભાઈ અમે હવે ઘરે પહોંચવા આવ્યા છીએ અને બાઇક જાય છે સો સો ની સ્પીડમાં. મારા વાળ પણ ઉડી જાય છે અને આ બાજુમાં પાપાની કળી પણ ઉડી જાય છે. તો અમે આવી ગયા છે ઘરે. તો વિડીયો હવે અહીંયા પતાવીએ છીએ.